મહેસાણાના આંબલિયાસણ જોરણંગ વિસ્તારમાં આવેલી હેત કૃપા સોસાયટીમાં ચોર ત્રાટક્યા. તો વહેલી સવારે સોસાયટીમાં રહેતા પાડોશીની નજર ઘરના દરવાજા પર પડતા લાંઘણજ પોલીસને જાણ કરાઈ હતી. તો બંધ મકાનમાં ચોરી કરવાનો ચોરોનો પ્રયાસ અસફળ રહ્યો છે. તો પોલીસ ઘટના સ્થળે આવી ઘટનાની જાણકારી મેળવી હતી. ઘર માલિકને બાજુમાં રહેતા પાડોશી દ્વારા ટેલિફોન વાતચીતમાં જણાવ્યું હતું કે ઘરમાં પૈસા કે દાગીના ન હતા, જેથી અમારા મકાનમાંથી કોઈ ચોરી કરી સામાન લઈ ગયેલ નથી. પણ મકાનના દરવાજાનું નકુચો તોડી રાત્રિના સમયે ઘરમાં પ્રવેશ કરી અજાણ્યા ઈસમો દ્વારા ચોરી કરવાનો પ્રયાસ કરેલ છે, જે પ્રયાસમાં તેઓ અસફળ રહ્યા છે.
પટેલ હર્ષદભાઈ જયસંગભાઈ,
આજે આપ કઈ સોસાયટીમાં રહો છો?
હેત કૃપા સોસાયટી સત્તાવન નંબર.
અચ્છા, આપના બાજુના જ બંગલાની અંદર કંઈ ઘટના બની હતી?
આ મારા બાજુના મકાનની અંદર બંધ મકાન હતું. એ એમના પત્નીની તબિયત નાદુરસ્ત હોવાથી દવા લેવા બરોડા ગયેલા છે, તો આવી શક્યા નથી. પણ એમના તો સવારે ખબર પડી કે તાળું તૂટેલું છે, તો અમે જઈને જોયું તો બધું વેર વિખેર ઘરમાં પડ્યું હતું.
એની જાણ આપણે પોલીસને કંઈ કરવામાં આવી?
હા, એની જાણ અમે અમારા સોસાયટીના પ્રમુખ દ્વારા પોલીસને લોકનાથ પોલીસ મથકમાં અમે જાણ કરી છે અને પોલીસ ઇન્કવાયરી કરીને પણ ગઈ છે.
શું અંદાજે કંઈ ગયું હોય એવું કંઈ?
અમે એમના જયંતિભાઈને ફોન કર્યો હતો, એટલે એમના કહેવાનું એવું હતું કે મકાનમાં કંઈ કશું હતું નહોતું અને પૈસાને કશું કશું જયું નહીં.
શું ઘટનામાં ચોરોએ શું કર્યું? બારી તોડી યા શું કર્યું?
એ મેઇન મકાનનો દરવાજો ખરો, એનું લોક તોડી નાખ્યું હતું લોખંડનું, અને એના તાળું લઈ ગયા છે. તાળું મળ્યું નહીં અમને અને એનાથી અંદર પ્રવેશ્યા છે.
આપની હેતકૃપા સોસાયટીની અંદર સિક્યુરિટી બાબતે કંઈ સુવિધા હોય?
સિક્યુરિટી બાબત પંચાયતમાં અમે લખાણ કરીને માગણી કરેલી છે કે અમને સીસીટીવી કેમેરા થોડા ઘણા આપો. એ બાર મહિના થઈ ગયા પણ હજુ કોઈ વ્યવસ્થા થઈ નથી.
પટેલ ગોવિંદભાઈ કાલિદાસ, હેતકૃપા સોસાયટી પ્રમુખ. અમારી સોસાયટીમાં અવારનવાર ચોરીઓ થવાની ઘટના બને છે, તો આ વિશે લોંઘણજ પોલીસ સ્ટેશનમાં ધ્યાન દોરવા વિનંતી.
બેન પટેલ રહું છું હાલે હેતકૃપા સોસાયટીમાં. અમારા ત્યાં અવારનવાર ચોરી થાય છે, તો સરકાર ગ્રામ પંચાયતના અમે માગણી કરેલ છે સીસીટીવી કેમેરામાં, તો એટલો હજી હજી કોઈ કશું ધ્યાન અમારા જોડે દોર્યું નથી. તો આટલી સરકારને નિવેદન છે કે આટલું અમારા માટે પ્લીઝ સિક્યુરિટી જાહેર કરે.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS mehsana.